શ્રીમતી બીજી સંવી તથા જેડી સંવી પ્રાથમિક શાળા જાકલાબાદ આ અમારા ધોરણ 2 ના બાળકો છે જે તમારી સમક્ષ એક સરસ મજાનું કાર્ય રજૂ કરી રહ્યા છે ક ક ક મ ન ખ ખ ખ ઠ ન ખ ગ ગ ગ ગ મ ખ ખ

Shā sha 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 shar, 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 sha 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 shar, shar, shar,